આ વીરા છે. Hello guys, welcome to another blog. તો આજે અમે આવી ગયા છું, હું ઘરે જ છું અત્યારે. જો આ બચ્ચે દેખો, જો આ કલ્લુ છે, શું કરે છે? હનુમાન દાદા બનાવે, પાછળ પૂંછડી બનાવે, પાછળ પૂંછડી બનાવે છે. અને આ છોકરી, આ બરો, આ છોકરી અમારા ફોઈની છોકરી છે. આ નાનું છે, તમે આને તો જોઈ લીધો છે પેલા બ્લોકમાં. આ કલ્લુક છે, આ દિયા છે, આને તમે જોઈ લીધી છે. વીરા છે, આ કલ્લુક છે, આ દિયા છે. આ શું કરે જો? આ નાનું છે. હા હા, વીરા ના શું ખાસ બતાવી દો. એટલે મને થોડુંક આપ. લાય, હા લાવો લાવો, અરે લાય લાય, જલ્દી લાય. લ્યો લ્યો, ઉભર તારે ના ખવાય. લ્યો, લે લ્યો, ઉતારું નીચે, નીચે ઉતાર. હાય કહેજો બધા, હાય કહેજો. હાય તું કે, હાય કે, આમ હાય કે, હાય હાય કે. કાલે રાત્રે મારા ફોઈને આવ્યા હતા, તો અત્યારે જાય છે તેમના ઘરે. સારું, આવજો ફોઈ, બાય બાય કહું છું. જો તે જાય છે અત્યારે. હેલો ગાઈસ, તો જો આ જમીન છે. મેં કાલે તમને કીધું હતું કે શાનદાર જગ્યા છે, વ્યૂ પણ એક નંબર આવે છે જોવાનું. અહીંનું અહીં ક્રિકેટ રમવા આવે છે અમે. ને આની ઓલપા એક બીજું રહ્યું, જગ્યા ખાલી જ છે, ત્યાં ઘાસ ઉગી ગયું છે બધું જ. જો આ જગ્યા છે અને હું તમને રોડ ઉપરથી બતાવું. તો જો આ અરુણ મારી સાથે છે અને અમે કાયમ સાથે જ આવે છે ભેંસો ચારવા. જો આ અરુણ છે. જો આ જગ્યા છે, આને ખળો કહે છે અમે. તો જો આ મેરડીમાનું મંદિર છે અહીં આગળ, આ ખળાની જોડે જ છે, બાજુમાં જ તે. આ મેરડીમાનું મંદિર છે ખેતરમાં. જો આ મેરડીમાનું મંદિર છે, બાજુમાં આંબો છે અને તેને કોર આવી ગયો છે, કેરીઓ આવવાની તૈયારી છે. હે ને, કેરીઓ આવવાની તૈયારી. તો અમે કાલે મેરડીમાના મંદિરે જવાના છે, આ જગ્યાએ બારેજા જવાના છે. તો કાલે વિડીયોમાં હું તમને બતાવીશ ત્યાં જઈને. તો આપણે કાલે મળીએ બારેજા, બીજા બ્લોગમાં મળીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો.